હાલો મિત્રો, કેમ છો? જય દ્વારકાધીશ, જય વડવાળા, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં? મજામાં જ છો? તો આપણે જઈ રહ્યા છીએ અત્યારે મંદિરે દર્શન કરવા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. આપણે મંદિરે દર્શન કરવા જાય ને એનો હું તમને વિડીયો ઓનલાઈન બતાવીશ. જય વડવાળા. જુઓ આ અમારી ગીરનું દ્રશ્ય, એક નંબર, કાંઈ ઘટે નહીં એવું હો. ક્યારેક નીકળો તો આટો મારવા એમાં ગીરમાં ફરવા આવજો. જુઓ આવા રસ્તા છે, જોઈ શકો છો તમે. જોઈ આ ગીરના રસ્તા, આવા રસ્તા હોય અમારે ભાઈ. જુઓ તમે.